નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો રાજકોટ તેરસો એંશીથી ચૌદસો એંશી, અમરેલી નવસો છેતાલીસથી ચૌદસો સાસઠ, સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો નેવું, જસદણ અગિયારસોથી ચૌદસો પંચોતેર, બોટાદ તેરસો ત્રીસથી પંદરસો બેતાલીસ, મહુવા એક હજાર છ્યાસીથી તેરસો એકસઠ, ગોંડલ અગિયારસો એકાશીથી ચૌદસો એકતાલીસ, જામજોધપુર બારસોથી પંદરસો એકવીસ, ભાવનગર અગિયારસો એકથી ચૌદસો અઢાર, જામનગર છસો ચાલીસથી ચૌદસો સાઠ, બાબરા બારસો એકત્રીસથી ચૌદસો નેવ્યાસી, જેતપુર નવસો સોતેરથી ચૌદસો પિસ્તાલીસ, વાંકાનેર બારસો નવ્વાણુંથી ચૌદસો ચાલીસ, મોરબી બારસો એકથી ચૌદસો પાંત્રીસ, રાજુલા આઠસોથી ચૌદસો એકાવન, હળવદ બારસોથી ચૌદસો બાવીસ, બગસરા એક હજારથી બારસો પંચ્યાસી, ઉપલેટા બારસોથી તેરસો પંચોતેર, માણાવદર બારસો ચાલીસથી ચૌદસો ચાલીસ, વિંછિયા તેરસોથી ચૌદસો પચાસ, ધારી બારસો એંશીથી તેરસો નેવું, લાલપુર અગિયારસો પચાસથી બારસો પચાસ, ધ્રોલ અગિયારસોથી તેરસો પંચોતેર, વિસનગર બારસો પચાસથી પંદરસો છેતાલીસ, વિજાપુર ચૌદસો સિત્તેરથી ચૌદસો એકોતેર. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.